શ્રી ગણેશાય નમઃ. આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનું માહાત્મ્ય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ભગવાન સદાશિવ પાર્વતીજીને કહે છે, હે દેવી, હું ગીતાજીના 15મા અધ્યાયનું માહાત્મ્ય કહું છું, તે તમે શાંત ચિત્તે શ્રવણ કરો. ઉત્તર પ્રદેશમાં નરસિંહ નામનો એક તેજસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેનો મંત્રી ઘણો ચતુર પણ સ્વાર્થી હતો. મંત્રી મનમાં ને મનમાં રાજાને મારીને રાજગાદી પચાવી પાડવાનો ઘાટ ઘડતો હતો. પણ ઈશ્વરનું કરવું તે એકાએક માંદો પડ્યો અને મરણ પામ્યો. એ મંત્રીનો જન્મ પાછળથી ઘોડા તરીકે થયો. સિંઘના સોદાગરો સારા સારા ઘોડાઓ વેચવા દૂર દૂર સુધી જતા હતા. એ સોદાગર પાસેથી નરસિંહ રાજાએ પેલો ઘોડો ખરીદ્યો. થોડા દિવસ પછી રાજા એ ઘોડા પર બેસી શિકાર કરવા જંગલમાં ગયો. રાજાને તરસ લાગવાથી ત્યાં આગળ એક તપસ્વીનો આશ્રમ હતો, ત્યાં પાણી પીવા ગયો. આશ્રમના તપસ્વી પોતાના શિષ્યને ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરાવી રહ્યા હતા. પેલા ઘોડાઓએ પાઠ સાંભળ્યો કે તરત જ તેનું મૃત્યુ થયું. રાજાએ આનું કારણ તપસ્વીને પૂછ્યું. તપસ્વીએ જવાબ આપ્યો, ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ સાંભળી એ ઘોડાનો ઉદ્ધાર થયો. ત્યાર પછી રાજાએ પણ ગીતાજીના 15મા અધ્યાયનો નિત્ય પાઠ કરવા માંડ્યો અને એ પુણ્યથી એ વૈકુંઠ લોકને પ્રાપ્ત થયો.